વેપારી આવ્યો હતી, હવે તારે હેડે ના હેડે જવું અને કદાચ ઉપાડ આલે તો લઈ રહ્યું. હવે વેપારીને પૂછું તો ખરો. અરે પૂછવા દેતા. વેપારી આવ્યો છે, જવું છે. અરે
પીઠા દાદા, શું ઉપડ્યા?
આ મારો એક વેપારી આવ્યો છે તે એને હાલવા છે.
હા,
પેલા દાંતેડી છે માથે ઉપાડ્યો.
એ મુએ મારા રાયડો આલવો છે કે અને માથાનું વજન વધારે થઈ ગયો છે.
ઓવે, આ દાંતેડ તો માથે ના ઉપડે અને હાથમાં રખાય, તાણે તો રાયડો વાઢવા જવાય. કોક ભારત વાળા ગોડું છે કે શું છે એમ જ કે.
આ દાંતેડું છે ને એ માથાનો ભાર ઓછો કરું છું એટલા માટે. અરે તમે શું કરો છો?
ને હેડો તાણે તમારા માથાનો ભાર સહી ગયો હોય ને તો હાથમાં હવે લઈ રહ્યો, તમારો રાયડો વાઢવા તો જોવા તો જાય. હેડો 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 હેડો.
હા,
હા, એડા એડા તો હું લઈ રહ્યો ને થળિયા થળિયા હાલું વેપારીને. ઉપાડ તો લઈ લીધો છે, પણ હવે એડા નહીં હાલવા.
અરે શું કરો છો?
હા ભાઈ, એડા છે ને એ મી એડા વેપારીને આલ્યા છે કે હું એડા એડા લઈ લઉં અને થળિયે એને આલું.
હા હા, એવું કરો છે એમ? તો તારે મારે તારે એમ પેલા ઠેડા રાયડો ના લે. હા,
અરે લે, તે ઉપાડી લીધો કોઈ?
ના, નહીં લીધો.
હવે ઉપાડ લેવો પડે પેલો. અમે તો ઉપાડ લીધો છે તો ઠાયડા ઠાયડા એને પકડાવાથી.
તો આપણે હા, તો
તાર ઉપાડ તો લેવો તો કોઈ મોંથી વધારે તો થોડા ઘણો લઈ લેવો તો
આમાં ભેગો થાય તો વેપારી ભેગો થાય ને તો હું લઈ લઉં, ના હોય તો.
લે. હા, વેપારી ભેગો થાય ને તો તમે લઈ લેજો હો.
હા હા, હારો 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 હારો.
એ હતા નહીં.
હા, ના બી આવું ના.
હવે મારે કે રાયડો આખા હેઠળો પડ્યો છે કે એ ટમેટા તમને તો ઘણા રૂપિયા મળશે.
હા હા,
અને હું તો આ બધી મારો લઈ લેવાનો છું અને જયડા આલી દઉં ટ્રેક્ટર ભરીને.
બરોબર. હા, આમાં ફરી ભેગો થાય ને તો હું કહી દે.
હા હા, એમ કે લે હડો, તમારે રાયડો જોવા જાય ચાલો.
હા, તમારે ઠેલા ચાલવા છે. ઓવા તમારા ઉપરનો તમારો ભાગ છે, નેસાવાળો એનો વેપારી નાલો છે, એ સારું છે.
હા, હેડો હેડો, તને તમારે રાયડો જોવા જાય.
એ સારું સારું.
એ તારો રાયડો શું હશે મારે જોઈએ.
હા,
તમારો રાયડો રે કે
એ રાયડો આર્યો મારો છે અને આ બધો છે ને આ આ થળિયો ને ફળિયો ને બધો એવો રાયડાનો ભાવ આવ્યો છે.
હવે આ હાલવાના છે. હા.
પીઠાબા, એવો રાયડાનો ભાવ આવ્યો છે કે થળિયો ને રાયડો ને બધું વેપારી તૈયાર થઈ ગયો છે.
હવે એમ ને?
ઓહો, તે બધો આલી દેવો છે.
કોઈ ઈટવા વાળો તો નહીં કે?
તાને ઓને એક ડોકો બગાડવાનો નહીં મારે.
કોઈ ઈટવા વાળો તો નહીં કે વેપારી?
ના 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 ના, આ તો આટલા ગંદમાં લઈ જવાનો છે.
તમે છેતરી નહીં જાય કે? હા, વગર જોતા.
હા.
વાભળ્યો. હા હા, મારે જાતું ને.
હા,
એ તો બધા ઠૂંઠા અમે તો આલી દેવાનું છે.
મૂળિયો હાચી.
મૂળિયો ગોજીને આલી દેવાનો તો લઈ જા.
તો તો સારું તાને.
તાણે અમે તો પેલા પૈસા લઈને બેસી ગયા છીએ.
તો મારા રાયડા કરતે એરંડનો ભાવ વધારે છે.
ઊંચો ભાવ છે તાણે.
અને આ એરંડનો તેલ શું કરવામાં હોય હે?
અરે તેલ તો કેવું, આ પેલા નહીં હરસ્યું.
હા.
ઈમો ભેળવું છે અને ખવડાવે છે બધાને.
હા, એક તને આટલો બધો આ ભાવ વધી ગયો છે.
હા, એટલે તાણે.
બરોબર બરોબર.
અને વેપાર તાર આવે આવ્યો તો નતો આવ્યો?
એ આવ્યો તો ને આવ્યો, એક તો ઓર્ડર આલ્યો ને.
હા હા હા, એમ ઉપાડ લીધો
ઓવા કે ઉપાડો અમે આલ્યો છે, 5000 આલ્યા છે.
એમ કે?
ઓવા.
બસ તાણ અમે આ બધું ભરીને જાજો.
હા,
અને કે મારે નહીં લેવું તો પૈસા ના હાલવાના, ના હાલવાના.
ના લેવાના ને બોનું ગયું.
હા, બોનું ભાઈ પતી ગયું.
પણ મને તાર
અરે પેલું હુશેલો ભેગું ભરી ગયા હતા રાયલાનું, બધું લઈ જવાનું.
ઓવા એ બધું, હા બધું લઈ જવાનું છે.
મારે તો બધું જ લઈ જાવ. હેડો, હા હેડો જા.
ભાઈ આપણે તો ભાવ જોર આવ્યો છે, મજા આવી ગઈ, મજા મજા.
હા હા, બરોબર, હેડો હેડો. હા હા હા
અરે ખેડૂત,
હા, વેપારી, ઓહો, વેપારી આવી ગયા.
શું કરો છો તમે?
હા, હું એરંડામાં જ. હા, એડામાં હું હતો.
અને પેલા પૈસા લઈ ગયા તો એ સમસમ ભેગા કર્યો
અરે હા, એડા ખરા ને, એ ભરાના બધું બધું ભરાઈ ગયું.
બધું એના અંગાથી.
અરે તમારે તો ગંજમો આવી જાય ટ્રેક્ટર ભરીને.
અને મેં કોઈક વાત સાંભળી હતી, તમારે એરંડા હારા હારા થયા છે,
હા, અરે જબ્બર જોરદાર છે એડા તો, તમે તો ગોડા થઈ જાઓ, ગંજમો આવશે એટલે.
એવું છે એમ?
ઓવે, તમને ખબર એમ તો કે હો કે આ બધા આખા ગંજવાળા જોવા આવશે.
અને પેલા જોઈતારામને ખરું ને, એની વરિયાળી માલ લેવાની હતી.
ઓવે. હા, અને એ તો રાયલો કહેતો હતો ને,
ઓવા રાયડો કે તો વરિયાળી હતી
રાયલો કહેતો તો તે ટ્રેક્ટર ભરીને એ હેડી જશે.
હેડ્યું છે એમ કે?
હા,
તો વાંધો નહીં, એ તો ઘરમાં પોકી જા.
ગંજમો પકી જાય તો.
હા, પણ
પણ મારે એલા ખરા ને એ બધામાં તમને કમ્પ્લીટ ભરીને આવી ગયું. હો,
એટલે આમ માળે માળે વાળ્યો કે આમ થળામાં
અરે બધું ટ્રેક્ટર ભરીને પોકાડ્યું
આખું બધું.
તો
આ તો વજન કેટલો તા
જેટલો થાય તો મારે ખબર. હુકાવા દઈને લાવું કે લીલા?
મારું બેટું. અરે મને છેતરતા નહીં, મને તો એવું જ લાગે છે. આ પૈસા તો લઈ ગયા છે, પણ હવે હવે દશા આવશે એ આવશે, પેટી લેવા આવે. હોભળ્યો?
હા શેઠ,
એરંડા એરંડા પકાજો. હા,
હા હા, એડા એડા જ પોકાડ્યું, એડા એડા બધા એલા એલા.
કેમ કે મારે મારે મિલમાં પકડવાના છે.
હા હા, એલા એલા બધા, એલા એલા બધા ને.
હા.
બધા. થળિયું હોય ને એ એલો જ કહેવાય, મૂળ છે એ એલો જ કહેવાય. બધું કીધું છે. હા, આપણે હવે જીત્યું. સારું સારું છે, હું પોકાઈ ગયો બધું એલો એલો બધા.
હા, બધા પકડજો.
હા હા, બધા બધા.
પેટી જોતા જ હું પૈસા આલ્યો.
એ હા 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 હા, તો હું કાલે આવ્યો.
હો. હા, તો હું જાઉં તાન.
હા, જો હો હો હો, સારું સારું.
હો. અને જોઈતારો ભેગા થાય ને તો કહેજો, રાયડાનું તેલ કઢાવવાનું છે.
હા હા, એમ.
ઓવે.
અરે આ મને આલશો ના, ફેક્ટરી જા.
એ તો ફેક્ટરીમાં જાય.
એમ છે.
ઓવે.
સારું સારું સારું, હો હો હો.
હો. લે, હું નીકળું તને.
એ હા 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 હા, નીકળો ને.
કાલે ભેગા થજો પાછા.
એ હો હો હો, આવ્યો આવ્યો. હા, એ હો, હાર હાર હાર, હો હો હો.
સારું હો.